ગવારનો ભાવ છે?
ગવારના 70 રૂપિયા. પછી હલકો હોય તો 55 થાય, 65 થાય, અલગ અલગ ભાવ પડે. સારો હોય તો પાછો 75 થઈ જાય. જેવો વકલ.
70 75 સારો ગવાર, બરાબર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે ડુંગળીથી કરશું. શેઠ, ડુંગળીનો ભાવ છે લીલી?
8થી 10 રૂપિયા.
5થી 10 રૂપિયા. લીલી ડુંગળી 5થી 10 રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા ફાફડા છે.
ફાફડા 10 રૂપિયા.
10 રૂપિયા, 10 રૂપિયા કિલો છે. પછી ચપટા છે અહીંયા.
ચપટામાં 20 રૂપિયા.
20 રૂપિયા કિલો છે ચપટા મિત્રો. અને પછી અહીંયા દૂધી છે, જોઈ શકો, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, દૂધીનો ભાવ?
દૂધીના ભાવ 7-8 રૂપિયા.
7થી 8 રૂપિયા કિલોનો ભાવ છે દૂધી. પછી મેથી છે અને કોથમરી છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, મેથીનો ભાવ છે?
મેથી રૂપિયો.
રૂપિયા જોડી છે. અને કોથમરી?
કોથમરી 5થી માંડીને 8 રૂપિયા સુધી.
5થી લઈને 8 રૂપિયાની કિલો છે કોથમરી. પછી ગલકા છે. શેઠ, ગલકાનો ભાવ છે?
20થી 25.
20થી 25 રૂપિયા કિલો છે. અને પછી રીંગણા છે, તો રીંગણાનો ભાવ છે?
એમાંય 20 રૂપિયા.
20 રૂપિયા કિલો છે મિત્રો રીંગણા. પછી મિત્રો અહીંયા ફુલાવર છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ફુલાવરનો ભાવ છે?
15થી 18.
15થી 18 રૂપિયા કિલોનો ભાવ છે. પછી વાલોર છે.
10 રૂપિયા.
10, વાલોર 10 રૂપિયા કિલો છે મિત્રો. બીજું તો શું છે?
આ રૂખડભાઈ મેં એક લખો 12 કિલો.
પછી લીંબુ છે.
ઓલા પટેલનું.
લીંબુનો ભાવ છે?
લીંબુ 20 રૂપિયા.
20 રૂપિયા કિલો છે. પછી મૂળા છે.
મૂળા 5 રૂપિયા.
મૂળા 5 રૂપિયા કિલોનો ભાવ છે. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ બહુચરાજી ટેરેસમાં અને ચાલો અહીંયા આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે એના ભાવ પૂછીશું. શરૂઆત આપણે તુરિયાથી કરીશું. તુરિયા છે. શેઠ, તુરિયાનો ભાવ છે?
તુરિયામાં 40-50 રૂપિયા.
40થી 50 રૂપિયા કિલોના ભાવ છે મિત્રો. પછી અહીંયા છે કાકડી છે હારિયા, તેના પણ ભાવ પૂછીએ. શેઠ, આ કાકડીનો ભાવ છે?
કાકડીમાં 25 રૂપિયા.
25 રૂપિયા કિલો છે કાકડી મિત્રો. અને પછી અહીંયા ફુલાવર છે. શેઠ, ફુલાવરનો ભાવ છે?
ફુલાવરમાં 20 રૂપિયા.
ફુલાવર 20 રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા ભીંડો છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ભીંડાનો ભાવ છે?
ભીંડામાં 30 રૂપિયા.
30 રૂપિયા કિલોનો ભાવ છે મિત્રો ભીંડો. જોઈ શકો તમે, 30 રૂપિયા કિલો છે. પછી તો લીલી ડુંગળી છે, એના પણ ભાવ પૂછે. શેઠ, લીલી ડુંગળી?
એ ડુંગળી 10થી 15 રૂપિયા.
10થી 15 રૂપિયા કિલો છે લીલી ડુંગળી. ચપટા છે.
13.
ચપટાનો ભાવ શું છે?
ચપટામાં 20 રૂપિયા.
ચપટા 20 રૂપિયા કિલો છે. પછી મિત્રો સરગવો છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, સરગવો?
સરગવો 100 રૂપિયા.
100 રૂપિયાના કિલો છે.
હરગવો 100 રૂપિયાનો છે.
તો ચાલો મિત્રો, આપણે આગળ વધશું અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું.
રોકડા રોકડા.
તો મિત્રો, આપણે આવી ગઈ છીએ મહાદેવમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે, તો ચાલો આપણે એના ભાવ પૂછીશું. શરૂઆત આપણે રીંગણાથી કરીશું. તો છે રીંગણાનો ભાવ છે 35 રૂપિયા કિલો છે રીંગણા, બરાબર.
35 રૂપિયા.
પછી આમાં કોબી છે, થોડોક વીક માલ છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ. કોબીનો ભાવ છે 8 રૂપિયા કિલો.
8 રૂપિયા.
કીધું મિત્રો મેં, વીક માલ છે એટલે 8 રૂપિયા કિલો. પછી ગાજર છે અહીંયા મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે. ગાજરનો ભાવ છે 20 રૂપિયા કિલો ગાજર.
20 રૂપિયા કિલો.
પછી લીલી ડુંગળી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. લીલી ડુંગળી 8 રૂપિયા કિલો છે લીલી ડુંગળી મિત્રો.
8 8.
પછી મિત્રો અહીંયા કારેલા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. જોઈ શકો તમે. શેઠ, કારેલા શું ભાવ છે?
40 રૂપિયા કિલો.
40 રૂપિયા કિલો મિત્રો, 40 રૂપિયા કિલો કારેલા છે. અને પછી જોઈ શકો અહીંયા તુવેર છે, એના પણ ભાવ પૂછીએ. તુવેર
25 કિલો, 25 રૂપિયા કિલો.
25 રૂપિયા કિલો. પછી કાકડી છે, એના પણ ભાવ પૂછીએ. કાકડીનો ભાવ છે હારી?
આગળ 15 રૂપિયા એવડી.
15 રૂપિયા કિલો, 15 રૂપિયા કિલો મિત્રો છે. જેવો માલ એવો ભાવ છે. પછી આમાં ફુલાવર છે, એના પણ ભાવ પૂછીએ આપણે. ફુલાવરનો ભાવ છે 22 રૂપિયા કિલો ભાવ છે ફુલાવર.
22 રૂપિયા.
પછી લસણ છે, એના પણ ભાવ પૂછીએ. લસણનો ભાવ છે 60 રૂપિયા કિલો દેશી લસણ.
60 રૂપિયા કિલો દેશી.
પછી દૂધી છે, એનો પણ ભાવ પૂછીએ આપણે. દૂધીનો ભાવ છે દૂધી 8 રૂપિયા કિલો છે મિત્રો.
દૂધી 8 રૂપિયા.
તો મિત્રો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ કાચલિયા ટ્રેડર્સમાં. ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે ટમેટાથી કરીશું. શેઠ, ટમેટાનો ભાવ છે?
ટમેટા 55 રૂપિયા.
ટમેટા 55 રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા છે મૂળા, તો એના પણ ભાવ પૂછે. મૂળાનો ભાવ છે 10 રૂપિયા કિલો છે મૂળા.
મૂળા 10 રૂપિયા કિલો.
પછી તાંજળિયાની ભાજી છે, એનો ભાવ 3 રૂપિયા જોડી છે તાંજળિયાની ભાજી મિત્રો.
3 રૂપિયા જોડી.
પછી મેથીની ભાજી છે
મેથીની રૂપિયાથી 3 રૂપિયા જોડી સુધી.
રૂપિયાથી 3 રૂપિયાથી જોડી છે મિત્રો. અને પછી આપણે વાલોર છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, વાલોરનો ભાવ છે?
વાલોર 15 રૂપિયા, 15.
વાલોર 15 રૂપિયા કિલો છે મિત્રો. પછી ચપટા છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ચપટાનો ભાવ છે?
ચપટા 20. 20 ને
ચપટા 20 રૂપિયા કિલો છે. પછી અહીંયા ફુલાવર છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ફુલાવર?
ફુલેવર 25.
ફુલાવર 25 રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા આમળા છે, એના પણ ભાવ પૂછીએ મિત્રો. જોઈ શકો તમે આમળા, તો એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, આમળાનો ભાવ છે?
આમળા 50 રૂપિયા કિલો.
આમળા 50 રૂપિયા કિલો છે.
અહીંયા રીંગણા છે, એના પણ ભાવ પૂછીએ. ભીંડાના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ભીંડાનો ભાવ છે?
ભીંડો 30થી 35.
30થી 35 રૂપિયા કિલો ભીંડો. પછી રીંગણા પડ્યા છે.
રીંગણા 30થી 40 સુધી.
રીંગણા 30થી 40 રૂપિયા છે મિત્રો. અને ચપટી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. ચપટીનો ભાવ છે?
ચપટી 10 રૂપિયા કિલો.
ચપટી 10 રૂપિયા કિલો. તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છે ડીકેમાં ને ચાલો અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, અવનવી આઈટમો છે અહીંયા. તો ચાલો આપણે બધી શાકભાજીનું ભાવ પૂછીશું આપણે. તો શરૂઆત આપણે સરગવાથી કરશું. તો શેઠ, સરગવાનો ભાવ છે?
100 રૂપિયા.
100 રૂપિયા કિલો છે સરગવો. પછી મિત્રો, અહીંયા લાલ મરચાં છે. લાલ મરચાંનો ભાવ છે?
60 રૂપિયા.
60 રૂપિયા. મિત્રો, 60 રૂપિયા કિલો છે લાલ મરચાં, જોઈ શકો તમે. પછી આમાં કેરી છે, કાગડા કેરીનો પણ ભાવ પૂછે. કેરીનો ભાવ છે?
કેરી 130.
130 રૂપિયા કિલો કેરીનો ભાવ છે. પછી અહીંયા ટિંડોરા છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે. ટિંડોરાનો ભાવ?
50 રૂપિયા.
50 રૂપિયા કિલો છે મિત્રો ટિંડોરા. પછી અહીંયા જોઈ શકો તમે ચણા છે, પોપટા, એના પણ ભાવ પૂછીએ આપણે. ચણાના શું ભાવ છે?
ચણા 60 રૂપિયા.
60 રૂપિયા કિલો છે. પછી આદુ છે, એના પણ ભાવ પૂછીએ. આદુનો ભાવ છે?
આદુ 50 રૂપિયા, 60 રૂપિયા.
50 રૂપિયાના 60 રૂપિયા કિલો આદુનો ભાવ છે. પછી શેરડિયા મરચાં છે.
ચડિયા 60 રૂપિયા.
60 રૂપિયા કિલો શેરડિયા મરચાં. પછી ગોળર મરચાં છે.
30 રૂપિયા.
ગોળર મરચાં 30 રૂપિયા. પછી શિમલા મરચાં છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે. શિમલા મરચાંનો?
60 રૂપિયા.
60 રૂપિયા શિમલા મરચાં છે. પછી મરચી છે.
60 રૂપિયા.
મરચી 60 રૂપિયા છે. પછી ગાજર છે, એના પણ ભાવ પૂછીએ. ગાજરનો ભાવ છે?
ગાજર 20.
ગાજર 20 રૂપિયા કિલો છે. પછી મિત્રો વટાણા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. વટાણાનો ભાવ છે?
25 રૂપિયા.
વટાણા 25 રૂપિયા કિલો છે. પછી અહીંયા જુઓ પીળા શિમલા મરચાં, લાલ મરચાં. શિમલા મરચાં શું છે કલરિંગ પીળાના?
100 રૂપિયા.
100 રૂપિયા કિલો મિત્રો, જોઈ શકો છો પીળા અને લાલ અવનવી આઈટમો છે. અહીંયા ટમેટા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. જોઈ શકો તમે. છે ટમેટાનો ભાવ છે?
ટમેટા 50.
50 રૂપિયા. તો મિત્રો આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગઈ છે આજેલીમાં ને ચાલો આપણે આદુ મરચાં કોથમરીનો ભાવ પૂછીશું. જોઈ શકો તમે. ચાલો આપણે આદુના ભાવ પૂછીએ. શેઠ, આદુનો ભાવ?
60 રૂપિયા.
60 રૂપિયા કિલો છે મિત્રો આદુનો ભાવ. પછી કોથમરી છે, કોથમરીનો ભાવ?
10 રૂપિયા.
10 રૂપિયા કિલો કોથમરીનો ભાવ છે મિત્રો. પછી મરચી છે અને શિમલા મરચાં છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, મરચીનો ભાવ શું છે?
મરચી 70 રૂપિયા.
70 રૂપિયા કિલો. શિમલા મરચાં
શિમલા 60 રૂપિયા.
60 રૂપિયા કિલો. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા લીંબુના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. તો ચાલો ભાવ પૂછીએ. શેઠ, લીંબુના ભાવ?
લીંબુ આજે ગયા 20થી 30 રૂપિયા.
20થી 30 રૂપિયા કિલો લીંબુના ભાવ. તો મિત્રો, 20થી 30 રૂપિયા લીંબુનો ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, ચાલો આપણે અહીંયા આદુ, મરચાં, કોથમરી, લીંબુના તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. ચાલો શરૂઆત આપણે વટાણાથી કરીશું. શેઠ, વટાણાનો ભાવ છે?
વટાણા 30 રૂપિયા.
30 રૂપિયા કિલો વટાણાનો ભાવ છે. પછી ગાજર છે, એનો ભાવ છે?
એનાય 30.
એ 30 રૂપિયા કિલો છે. પછી શિમલા મરચાં છે, એનો ભાવ છે?
શિમલા 50.
50 રૂપિયા કિલો શિમલા મરચાં છે મિત્રો. પછી કોથમરી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, કોથમરી?
કોથમરી 15 રૂપિયા.
15 રૂપિયા કિલો છે કોથમરી. પછી લીંબુ છે, એના પણ ભાવ પૂછીએ. લીંબુનો ભાવ છે?
લીંબુ 30.
લીંબુ 30 રૂપિયા કિલો છે. પછી આપણે આદુ છે, મરચાં છે અને ટિંડોરા છે, એના પણ ભાવ પૂછીએ. અને અહીંયા તીખી મરચી છે.
બોલે કેસા આદુ 60 60.
શેઠ, આદુનો ભાવ?
આદુ 60 રૂપિયા, 60.
60 રૂપિયા કિલો. બોલર મરચાં?
બોલો 40.
40 રૂપિયા કિલો બોલર મરચાં છે. ટિંડોરા?
રીંગણા 30 રૂપિયા, કેળાના 20 રૂપિયા.
30 રૂપિયા કિલો. પછી તીખી મરચી છે?
60 60. તીખી મરચી 70 રૂપિયા.
70 રૂપિયા, 70 રૂપિયા કિલો છે મિત્રો. અને બીજું તો શું બાકી રહી ગયું છે જોઈએ આપણે. આપણે સુરણ છે અને રતાળું છે, એના પણ ભાવ પૂછી લઈએ. સુરણ રતાળુનો ભાવ છે?
સુરણના 60, રતાળાના 80.
સુરણના રાઈટ 60 રૂપિયા અને રતાળાના 80 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા પણ તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. ચાલો શરૂઆત ટમેટાથી કરીશું આપણે. તો છે ટમેટાનો ભાવ છે?
ટમેટા 45 રૂપિયાના ભાવ છે. સારા સારા ટમેટા 45માં આવે. હલકા હોય તો 40 રૂપિયા, 42 રૂપિયા, સારા માલના 45, 50 એમ છે. અલગ અલગ ભાવ પડે ટમેટામાં, બરોબર? જો વકલ એવા પૈસા થાય.
પછી જો પછી મિત્રો, અહીંયા ગવાર છે, એના પણ ભાવ પૂછીએ આપણે. ગવારનો ભાવ છે?
ગવારના 70 રૂપિયા, પછી હલકો હોય તો 55 થાય, 65 થાય, અલગ અલગ ભાવ પડે. સારો હોય તો પાછો 75 થઈ જાય. જો વકલ.
70 75 સારો ગવાર, બરાબર. રીંગણાનો ભાવ છે?
રીંગણા કાળામાં લ્યો તો એ 20 રૂપિયાના કિલો આવે અને મોરપીસ હોય તો 35 રૂપિયાનો ભાવ. અલગ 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 રીંગણાના અલગ અલગ ભાવ પડે બધામાં, નક્કી ન હોય.
માલ એવો ભાવ, સારા માલના સારા ભાવ હોય છે.
આ માલ એવો ભાવ.
પછી અહીંયા ટિંડોરા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. ટિંડોરાનો ભાવ છે?
ટિંડોરા 30 રૂપિયાના કિલો આવે. પછી એમાં નાના મોટી સાઈઝ આવે ટિંડોરામાં તો એના ભાવ અલગ અલગ ભાવ, 35 થાય, કોઈ 40 થાય, 25 રૂપિયા થાય, અલગ અલગ ભાવ પડે. એમ ભાવનું નક્કી ન હોય, માલ પ્રમાણે ભાવના ભાવ પડે બધાને.
પછી અહીંયા લસણ છે, એના પણ ભાવ પૂછીએ આપણે.
લસણ 100થી 120 રૂપિયા.
100થી 120 રૂપિયા લસણનો ભાવ છે.
પછી વટાણા છે.
વટોણા 30 રૂપિયા કિલો પેકમાં.
30 રૂપિયા કિલો છે પેક જથ્થાબંધમાં. પછી આદુનો ભાવ?
આદુ 60 રૂપિયા.
આદુ 60 રૂપિયા કિલો છે. પછી ભોલર મરચાં છે, એના પણ ભાવ પૂછીએ આપણે.
મંદી ફૂલ, 30થી 40.
મંદી છે, ફૂલ મંદી છે.
30થી 40 રૂપિયા.
30થી 40 રૂપિયા છે બોલર મરચાં. ને તો ચાલો આપણે મિત્રો આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા ડુંગળીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે ડુંગળી. તો ડુંગળીનો ભાવ છે?
ડુંગળીના 12 છે, પણ મંદી ફૂલ છે.
ફૂલ મંદી છે, 12 રૂપિયા કિલો ડુંગળી.
13 રૂપિયા બટાટા.
બટાટા છે, બટાટા નવા બટાટા શું ભાવ છે?
13 રૂપિયા.
13 રૂપિયા કિલો.
હા, મંદી.
તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શિવ માર્કેટિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, શરૂઆત આપણે ચોળીથી કરશું. તો શેઠ, ચોળીનો ભાવ છે?
સોળીમાં છે 30 રૂપિયાથી માંડીને 40 રૂપિયા સુધી હારી સોળીમાં.
30થી લઈને 40 રૂપિયા હારી ચોળીનો ભાવ છે, કિલોનો ભાવ. પછી મેથીની ભાજી છે.
મેથી રૂપિયો જોડીથી માંડી 2 રૂપિયા છે.
રૂપિયાથી લઈને 2 રૂપિયા જોડીનો ભાવ છે. પછી તુવેર છે.
20 રૂપિયાથી 25 રૂપિયા છે.
20થી લઈને 25 રૂપિયા કિલોનો ભાવ છે. પછી અહીંયા ચપટી છે.
સપટીમાં 10 રૂપિયાથી માંડીને 15 રૂપિયા.
10થી માંડીને 15 રૂપિયા કિલોનો ભાવ છે. પછી ચપટા છે, એનો ભાવ છે?
સપ્તાહમાં તે 10થી 15 રૂપિયા.
10થી 15 રૂપિયા, બેનો હરખો જ ભાવ છે ચપટાનો.
12 રૂપિયા.
પછી મૂળા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, મૂળાનો ભાવ છે?
મૂળામાં છે 5 રૂપિયાની જોડી છે, 3 રૂપિયાની જોડી છે.
જોડી 5થી 3 રૂપિયાની જોડી છે. પછી રીંગણા છે.
રીંગણા જો ભાઈ, સારા રીંગણા છે ને 40 રૂપિયા સુધી ગયા, 40-45 રૂપિયા. આના 25 રૂપિયા છે.
આના 25 રૂપિયા. સારા રીંગણા 40થી 45 રૂપિયા ગયા છે, બરાબર. પછી ભીંડો છે અને કોબી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. કોબીના ભાવ?
કોબી 10 રૂપિયાથી માંડીને સારી 15 રૂપિયા સુધી.
10થી માંડીને 15 રૂપિયા સારી કોબીનો ભાવ છે. પછી ભીંડો?
ભીંડામાં છે 20 રૂપિયાથી માંડી 30 રૂપિયા હારો ભીંડો.
20થી માંડીને 30 રૂપિયા સારો ભીંડાનો ભાવ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધશું અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું આપણે. મિત્રો, આપણે બટેટાના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, અલગ અલગ બટેટા છે. તો
નવા બટેટા 15 રૂપિયા કિલો.
નવા બટેટા 15 રૂપિયા કિલો છે મિત્રો, સુપર માલ.
સુપર માલ. આગ્રા આવશે.
આગ્રા બટેટા.
15 રૂપિયા કિલો.
15 રૂપિયા કિલો આગ્રા બટેટા. લોકર બટેટા.
32 રૂપિયા કિલો.
લોકર બટેટા 32 રૂપિયા કિલો છે મિત્રો.
કાળી માટીના બટેટા આવશે આજની ગાડી 12 રૂપિયા કિલો.
12 રૂપિયા કિલો. તો મિત્રો, બટેટામાં આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.